ગાફના વસ્તા રાવળની પત્નીનું કપટ, સત્સંગ પછી ચારસો રૂપિયા ભેટ. ગામ ગાફના વસ્તા રાવળ શ્રીજી મહારાજના પરમ ભક્તરાજ હતા. તે જ વસ્તા રાવળને ત્યાં શ્રીજી મહારાજ વડતાલથી ફૂલડોળનો ઉત્સવ કરીને ગઢપુર જતા હતા ત્યારે તેમને ઘેર પધારતા હતા. તે સમયમાં વસ્તા રાવળની સ્ત્રીએ શ્રીજી મહારાજને માટે થાળ તૈયાર કર્યો ને શ્રી હરિને આગ્રહપૂર્વક જમાડતા છતાં દૂધમાં સાકરને બદલે મીઠું નાખી ને દૂધ ભાત પીરસ્યો. પછી શ્રીજી મહારાજે જમી રહીને પાળાઓને જમવા બેસાડ્યા ને બાઈ પાસે દહીંનું ગોરસું માગ્યું. ત્યારે બાઈએ તર ઉતારી લઈને દહીંનું ગોરસું આપ્યું. તેવી જ રીતે ત્રણ વખત દહીં માગ્યું તો પણ ત્રણ વખત તેવી જ રીતે તર ઉતારીને આપ્યું. પછી શ્રીજી મહારાજે ચોથી વખત દહીં માગ્યું ત્યારે ઘરમાં દહીં ન હોવાથી જે ગોરસડામાં તર રાખી હતી તે ગોરસડું આપ્યું. પછી તે આપેલી તરને શ્રીજી મહારાજ જમ્યા અને પાળાઓને પણ જમાડ્યા. પછીથી સહજાનંદ સ્વામીએ લોભ વિશે સભામાં ઘણી વાત કરી. ત્યારે શ્રીજી મહારાજ ત્યાંથી શ્રીજી મહારાજ ગઢપુર ગયા. પછી વસ્તા રાવળની સ્ત્રીએ પોતાના પતિ આગળ કહ્યું છે, મેં કપટ કર્યું હતું તે વાત જાણીને સ્વામિનારાયણ ભગવાન પાસે મારી ચોથી વાર દહીં માગ્યું તે ઘરમાં દહીં ન હોવાથી દહીંની તર ભરેલું ગોરસું આપ્યું. તેને પોતે જમીને પાળાઓને જમાડ્યા. તેથી મેં શ્રી હરિનો મહિમા પૂરેપૂરો જાણેલો નહીં, પણ હવે શ્રીજી મહારાજનો મહિમા મને પૂરેપૂરો જણાયો છે. માટે હાલો ગઢપુર જઈને રસોઈ આપી આવીએ. એવો વિચાર કરીને બેઉ જણ ગઢપુર આવ્યા અને ચારસો રૂપિયાની રસોઈ દીધી. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, પોતે જમ્યા પછી બ્રહ્મચારી, સંત, પાળા વગેરેને જમાડ્યા ને સાંજે સભા કરી. તે વખતે સભામાં વસતા રાવળના સ્ત્રી હતા. તેમને સંભળાવવા માટે શ્રીજી મહારાજે તર વિશેની વાત કરી ને સંભળાવીને કહે છે, જેને અમારો મહિમા સમજાય છે ત્યારે તેને ભગવાન આગળ કપટ રહેતું નથી. જેથી વસતા રાવળની સ્ત્રીને પહેલો અમારો સાધારણ મહિમા હતો, પણ હવે અમારા સ્વરૂપનો પરિપૂર્ણ નિશ્ચય થયો, તેથી ચારસો રૂપિયાની રસોઈ આપી. એમ કહીને શ્રીજી મહારાજ ભગવાનના મહિમા વિશે કેટલીક વાતો કરતા હતા. તે સાંભળી ને વસતા રાવળ તથા તેમના સ્ત્રીને ઘણો આનંદ થયો હતો ને ગઢપુર થોડા દિવસ રહીને પોતાના ગામમાં બેઉ જણો જતા હતા.